પાંડેસરા તથા ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વાહન ચોરીના ત્રણ અનડીટેક્ટ ગુનાઓ શોધી કાઢી ચોરી કરેલ મોટરસાયકલ સાથે આરોપીને પકડી પાડતી સુરત શહેર અલથાણ પોલીસ સર્વેલન્સ ટીમ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 4 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન સુરત શહેર દ્વારા વાહન ચોરીના વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સૂચનાઓ આપેલ, જે અન્વયે police inspector Shri NH Brahmbhatt, Althan police station નાઓએ વાહન ચોરીના વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સારું માર્ગદર્શન હેઠળ સર્વેલન્સના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ જીતેશભાઈ જીવાભાઈ, બકલ નંબર 3747 તથા પોલીસ કોન્સ્ટેબલ હિતેશભાઈ કિશનભાઈ, બકલ નંબર 2412 તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ સંજયભાઈ, બકલ નંબર 2420 નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે અલથાણ ખાડી બ્રિજ પાસે જાહેરમાં એક ઈસમ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી મોટરસાયકલોની ચોરી કરી આંતરરાજ્યમાં મોટરસાયકલ મોકલી આપનાર ઈસમ અલથાણ ખાડી બ્રિજ ખાતે ઉભેલ છે. જેથી બાતમીવાળી જગ્યાએ જઈ સદર ઈસમને કોર્ડન કરી સદર ઈસમનું નામ ઠામ પૂછતા સદર ઈસમે પોતાનું નામ સમાધાન બંસીલાલ બોરસે, ઉંમર વર્ષ 32, ધંધો છૂટક મજૂરી, રહે 276, કર્મયોગી ભવન 2, પાંડેસરા હાઉસિંગ, પાંડેસરા, સુરત શહેર, મૂળ વતન ગામ ખુરી, તાલુકો સાકરી, જિલ્લો ધુલે, રાજ્ય મહારાષ્ટ્ર નાનું જણાવેલ અને તેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જેથી તેની પાસે રહેલ મોબાઈલ ફોનની ગેલેરીમાં જોતા એક મોટરસાયકલના ફોટા મળી આવેલ, જે ફોટા બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર ફોટામાં જણાવેલ મોટરસાયકલ પાંડેસરા ભીડભંજન ખાતેથી ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ. જેથી સદર ઈસમને મોટરસાયકલ વિશે પૂછપરછ કરતા જે મોટરસાયકલ ઈસમે પોતાના વતન ગામ ખુરી, તાલુકો સાકરી, જિલ્લો ધુલે, રાજ્ય મહારાષ્ટ્ર ખાતે મૂકેલ હોવાની હકીકત જણાવેલ. જેથી ઉપરી અધિકારી નાઓની મૌખિક સૂચનાથી પોલીસ માણસોએ સદર ઇસમને સાથે રાખી ખાનગી વાહનમાં ગામ ખુરી, તાલુકો સાકરી, જિલ્લો ધુલે, રાજ્ય મહારાષ્ટ્ર ખાતે જવા રવાના થયેલ અને ત્યાં પહોંચી સદર ઇસમના મોબાઈલ ફોનમાં બતાવેલ ફોટામાં રહેલ મોટરસાયકલ તેના વતન ખુરી, મહારાષ્ટ્ર ખાતેથી મળી આવેલ અને સદર મોટરસાયકલની બાજુમાં અન્ય બે મોટરસાયકલો પણ પડેલ હોય તે મોટરસાયકલો બાબતે પૂછપરછ કરતા સદર ઈસમે બંને મોટરસાયકલો પણ સુરત શહેરના પાંડેસરા તથા ખટોદરા વિસ્તારમાંથી ચોરી કરેલ હોવાનું કબૂલાત કરેલ. જેથી આ ત્રણેય મોટરસાયકલો ખાનગી વાહનમાં અત્રેના અલથાણ પોલીસ સ્ટેશન ખાતે લાવી સુંદર મોટરસાયકલોના એન્જિન તથા ચેસિસ નંબરની ખરાઈ કરતા સદર મોટરસાયકલો ચોરીના ખટોદરા તથા પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલ હોય, જેથી સદર ચોરીના ગુનામાં ગયેલ ત્રણેય મોટરસાયકલો મળી કુલ રૂપિયા 1,25,000ની મત્તાનો મુદ્દામાલ રિકવર કરી સદર આરોપી સમાધાન બંસીલાલ બોરસે, ઉંમર વર્ષ 32, ધંધો છૂટક મજૂરી, રહે 276, કર્મયોગી ભવન 2, પાંડેસરા હાઉસિંગ, પાંડેસરા, સુરત શહેર, મૂળ વતન ગામ ખુરી, તાલુકો સાકરી, જિલ્લો ધુલે, રાજ્ય મહારાષ્ટ્ર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.